કોંગ્રેસ દ્વારા યોજાયેલા જનમંચ કાર્યક્રમ દરમિયાન મોહના કાવચાળી ગામના સરપંચ અને આદિવાસી સમાજના યુવા આગેવાન એવા દેવું મોકાશીને પોતાના વિસ્તારના લોકોની સમસ્યા રજૂ કરવાનો મોકો મળ્યો હતો. જુઓ દેવું મોકાશીએ લોકોને પડતી સમસ્યાઓ વિશે શું કહ્યું.
મને જનમંચ પર એક બોલવાનો મોકો આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. મારું નામ દેવુભાઈ રાજુભાઈ મોકાશી, ગામ મારું મોહના કાવચાળી છે અને આપણા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાહેબ શ્રીને મારી વિનંતી છે કે મારો પ્રશ્ન જંગલ જમીન મુદ્દે છે. 2021ની અંદર મારા ગામમાં પ્લાન્ટેશન થયું ત્યારે ખરેખર એક અમારો પ્રશ્ન એવો છે જંગલ જમીન મુદ્દે સર, કે આપણા દેશની પાર્લામેન્ટમાં વિરોધ પક્ષના નેતા આપણા જનનાયક રાહુલ ગાંધીજી જેવી રીતે બોલી રહ્યા છે તેવી રીતે અમીર અમીર થતો જાય છે અને ગરીબ ગરીબ રહેતો જાય છે, તેવી જ રીતે અમારા જંગલ જમીનના મુદ્દામાં જે અમારે 2006ના કાયદા મુજબ 2015માં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જે પ્રમાણપત્રો આપ્યા છે એ પ્રમાણપત્રોમાં જમીન અમને આપવામાં 2006ના અધિનિયમ જમીન આપવાના કાયદા મુજબ એક ખેડૂતને 10 એકર જમીન આપવાની. તો અમને સર અમારી કોઈની માંગણી 5 એકરની હતી, કોઈની 10 એકરની હતી, કોઈની 15 એકરની પણ હતી. જે ખેડૂત ખેતી કરીને ખાય એના ઉપર અમે માંગણી કરી હતી. તો સર અમને જમીન આપવામાં આવી, કોઈને 20 ગુંઠા, કોઈને 30 ગુંઠા, કોઈને 5 ગુંઠા પણ આપી છે. મારા ગામમાં ટોટલ 214 પ્રમાણપત્રો આપ્યા છે. એમાંથી 27 ખેડૂતોને પૂરેપૂરી જમીન આપી છે માંગણી પ્રમાણે. અમે એમના સામે કોઈ વાંધો નથી, અમે ખુશી છીએ. પણ જ્યારે 139 એવા ખેડૂતો છે કે જેને અસંતોષકારક છે, જેમનો કબજો 10 એકર પણ છે, 5 એકર પણ છે, પણ એમને જમીન 20 ગુંઠા મળી છે ને એમના 7 ભાઈઓ હોય તો સર ઘર કઈ જગ્યાએ બનાવવાના, ખેતી કઈ કઈ જગ્યાએ એ કરવાની, એ અમારો બહુ મોટો પ્રશ્ન હતો. અને 2021ની અંદર અનંત સાહેબની નેતૃત્વમાં અમે ડીએફઓથી લઈને કલેક્ટર કચેરીએ, ટીડીઓ સાહેબને તમામ જગ્યાએ અમે કોપી આપી છે, એમનો જવાબ અમને નથી મળ્યો. અને અમારી માંગણી એ જ છે, જ્યારે જે સનદની જમીનો આપવામાં આવી એમાં સર જમીનો એવી છે કે એક ખેડૂતનું હું સેમ્પલ તરીકે નામ બતાવું છું, એમણે 75 ગુંઠા જમીન આપી છે, નાનેભાઈ ઇન્દુભાઈ ગાડર કરીને છે. પણ એમની જે જમીન પ્રમાણપત્ર પર પાછળના પાના પર દર્શાવવામાં આવેલા છે 4 ખેડૂતો, આ 4 ખેડૂતોનું વચ્ચેનું જે ખેતર છે એ એમણે આપવામાં આવ્યું છે અને એક ખેતર છે માત્ર 100 ગુંઠાનું અને એમનો કબજો છે 5 જગ્યાએ.
અને એમને પ્રમાણપત્ર પર આપી છે જમીન 75 ગુંઠા. તો ડીઆરએલના જમીન માપણીના જ્યારે સર્વે કરવા માટે સાહેબો આવ્યા, એ લોકોએ અમને એમ કીધું કે તમને માત્ર ને માત્ર 6 ગુંઠા જ જમીન મળશે. 75 ગુંઠા માત્ર પ્રમાણપત્ર પર છે અને એ પણ આપવા માટે રાજી નથી. ખરેખર અમારા સાથે સાહેબ ધોકેબાજી થઈ છે, એટલે અમારી નારાજગી છે. અને અમારા પાસે ખૂબ જ ઓછી જગ્યા છે, તો અમે એમ વિચારીએ છીએ કે સર, અમને જમીન ઓછામાં ઓછી 5 એકર તો બી મળવા જોઈએ. અમારા પાસે બિલકુલ નહિવત પ્રમાણે આખા ગામમાં સર એવા 25 જ મારા ગામમાં ખેડૂતો છે કે જેમણે 5 એકરથી વધારે જમીન છે, બાકી ટોટલ જંગલની જમીન ખેતી કરીને ખાય છે. અમારી વિનંતી છે કે ભવિષ્યમાં સરકાર આવે આપણી કોંગ્રેસની, તો અમે વિચારીએ કે ખરેખર એમને 5 એકરનો બી માલિક બનાવો. અને એક બીજો નાનકડો પ્રશ્ન, પછી હું પૂરું કરીશ. સર, 21મી સદીમાં જીવીએ છે. ગુજરાત સરકાર ઘણી બધી ફણગા ફૂંકે છે કે ગુજરાતમાં ઘણો વિકાસ થયો છે. સર, મારા વિસ્તારમાં પાંચ એવો ડુબાઉ કોઝવે છે કે જે ચોમાસું આખું સદંતર ડૂબી જાય અને તમામ કોઝવેઓ તૂટી ગયેલા છે, જર્જરિત છે. તેમના લીધે શિક્ષકો, ડૉક્ટરો કે કોઈ દર્દીઓને અવર જવર કરવા માટે ધરમપુર આવવા જવા માટે ખૂબ જ તકલીફ પડે છે. બાજુના વિસ્તારમાં અમુક અમને એવું લાગે છે કે અમુક જે સત્તા પક્ષ છે એમણે એવું કર્યું છે કે એક બાજુનો વિસ્તાર, તમામ વિસ્તારમાં પુલો બન્યા છે, પણ મારા વિસ્તારમાં પુલો નથી બન્યા. એટલે અમને સાહેબ એમનો અવાજ આપ સાહેબ શ્રી વિધાનસભા સુધી પહોંચાડો અને જે પણ મારે અહીંથી કોપી આપવા પડે જંગલ જમીન અમે આપશું. આટલી વાત સાથે મને કોંગ્રેસ મંચે પ્રશ્નો મૂકવા માટે આપ્યો તે બદલ આપ સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર.